DNTV, a leading local news channel of Vadodara.
આણંદ જીલ્લા ના ઓડ શહેરમાં સમસ્ત લેઉઆ પાટીદાર મહિલા સમૂહ મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાના નવ સ્વરૂપોની 9 દિવસ પૂજા કરવાનો તેમજ વ્રત રાખવાનો નિયમ છે. તેવું માનવામાં આવે છે કે આ 9 દિવસ દરમિયાન માતાજી પૃથ્વી પર નિવાસ કરે છે અને તેમના ભક્તોના દુઃખ દૂર કરવાની સાથે સાથે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. પ્રથમ દિવસે શ્રી ગણેશ ભગવાનની સ્તુતિ કરીને ગરબાની શરૂઆત કરવામાં આવી. હાજર સૌ વડીલો, યુવાનો, મહિલાઓ, બાળકો દ્વારા માતાજીની અનેક દીવા પ્રગટાવીને આરતી કરવામાં આવી. સૌના સાથ સહકારથી આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ મહોત્સવમાં દરેક ખડકીના રહેવાસીઓનો સાથ સહકાર મળી રહ્યો છે. આયોજક તરીકે મહિલાઓએ નવરાત્રિ મહોત્સવમાં તન મન ધનથી જે કંઈ સહયોગ આપી રહ્યા છે તે સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જય માતાજી. અમે મા મહિલા મંડળ દ્વારા અમે પાંચ ખડકીઓનું આયોજન કરેલું છે ગરબાનું, નવરાત્રિનું. તો આ કન્ટિન્યુ રહેશે 10 દિવસ. અમે બધી મહિલાઓ ભેગા થઈને, બધી ખડકીઓની મહિલા આમાં સામેલ છે અને બધાએ ભેગા થઈને આ આયોજન કરેલું છે. બધાનો સપોર્ટ સારો રહ્યો છે અને આ આયોજન અમે કરેલું છે.
અને અમને બધા હેલ્પ પણ ઘણી સારી કરે છે.
સેવાઓ પણ આપી રહ્યા છે, પ્રસાદની, આરતીની. હવે નાસ્તાની પણ સેવાનું આજે જ ખબર પડી છે કે આઠે આઠ દિવસના નાસ્તાની પણ સેવા આપવામાં આવશે.